જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જીવનમાં ક્યારે કોને એટલું મહત્વના આપો કે આપણા ચહેરા પરથી હસવાનું છીનવી લે. ઇતિહાસ ગવાહ છે કે જેની બરાબર કોઈ નથી કરી શકતું, દુનિયા એની બદનામી કરવાનું શરૂ કરી દે છે. શ્રીકૃષ્ણ કહે છે, પ્રશંસા તમે કેટલી પણ કરી લો, અપમાન સોથી સમજીને કરજો. અપમાને એ ઉધાર છે જે વ્યાજ સહિત આપણાને પાછું મળે છે. દુઆ ક્યારે સાથ છોડતી નથી અને બદ દુઆ ક્યારે પીછો છોડતી નથી. લોકો સાચું જ કહે છે, વાણીમાં એટલી તાકાત છે કે મીઠું બોલે એનું મરચું પણ વેચાઈ જાય છે અને તીખું બોલે એનું મધ પણ વેચાતું નથી. એક શબ્દ એટલો જ ઝેરીલો હોય છે જે તમારી હજાર સારી વાતોને એક જ મિનિટમાં નષ્ટ કરી નાખે છે. પ્રેમ ક્યારે આપની જરૂરત પૂરી કરવા માટે નથી હોતો. પ્રેમ હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથ આપવા માટે અને ભાવનાઓને સમજવા માટે હોય છે. શ્રીકૃષ્ણ કહે છે, સમયના ચક્રથી તમે આગળ વધી રહ્યા છો તો ગભરાશો નહીં. જીવનમાં શાંતિ ઈચ્છો છો તો લોકોની વાતોને મન પર લેવાનું છોડી દો, કારણ કે જીવન આગળ વધવાનું નામ છે. મુસીબતમાં કોઈ તમારી સલાહ માંગે તો સલાહની સાથે તમારો સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારે ખોટો હોતો નથી. કડવું છે પણ સાચું છે. વ્યક્તિનું વ્યક્તિત્વ ત્યારે જ ખબર પડે છે જ્યારે તે પોતાના લોકોથી ઠોકર ખાય છે. શ્રીકૃષ્ણ કહે છે, દરેક વ્યક્તિની જિંદગીમાં સમસ્યા હોય છે, પરંતુ દરેક વ્યક્તિ પોતાની સમસ્યાને મોટી સમસ્યા માને છે. બધાને હસાવજો, પરંતુ કોઈના પર હસતા નહીં. બધાના દુઃખમાં રહેવું પણ કોઈને દુઃખી કરવાનું નહીં. બધાના રસ્તામાં અજવાળું કરજો પણ કોઈના રસ્તામાં અંધારું કરતા નહીં. જીવનની આજ રીત છે, યાદ રાખજો. જ્યારે ખરાબ લોકો ખાલી સમજાવવાથી જ સમજી જતા તો વાંસળી વગાડનારો ક્યારે મહાભારત થવાના દેત. દેખાવ કરીને તો લોકોને ખુશ કરી શકાય છે, ભગવાન તો ખાલી નિયત જોવે છે. એકલા પૈસાથી જ વ્યક્તિ ધનવાન નથી બનતો. સાચો ધનવાન તો એ છે જેની પાસે સારા વિચાર, સારો સ્વભાવ, સારો વ્યવહાર અને સારી વાણી હોય છે. લોકોનું મોઢું બંધ કરવા કરતા એ સારું છે કે તમે તમારા કાન બંધ કરી લો. જીવન સારું થઈ જશે, મકાન તો બની જશે. ચાર દિવાલો ઊભી કરશો તો પણ ઘર ત્યારે જ બનશે જ્યારે સ્નેહ, સમજ અને સમજદારી હશે. કોઈ બીજા વ્યક્તિને દુઃખ પહોંચાડીને સુખ લેવું તે બહુ દિવસ નથી ચાલતું. જીવનમાં પોતાની બુરાઈ સાંભળવી પણ જરૂરી છે. રોજ રોજ તમારા સારા ગુણો સાંભળશો તો ક્યારેય તમે આગળ વધી શકશો નહીં. હિંમત ના હારતા. તમને દુઃખ મળ્યું છે તો દુઃખની દવા પણ મળશે. યાદ રાખજો, જે તમે આપશો તે જ તમને મળશે, જેમ કે ઇજ્જત અને દગો. ધૈર્ય રાખજો, નિરાશ ન થતા, કારણ કે જે એમને તમને લખ્યું છે એ બ્રહ્માંડના સૌથી મોટા લેખક છે. તમે પાછળ જઈને તમારા અતીતને નથી સુધારી શકતા, પરંતુ આજે કામ કરીને તમે આવનારા ભવિષ્યને જરૂર સુધારી શકો છો. શ્રીકૃષ્ણ કહે છે, જે લોકો તમારાથી ઘૃણા કરે છે એની સાથે તમે ઘૃણા ના કરશો, કારણ કે એ લોકો સ્વીકારી ચૂક્યા છે કે તમે એમના કરતા સારા વ્યક્તિ છો. આ 5 વસ્તુ અમનાથી જ છોડી દો, જીવનમાં બહુ જ ખુશ રહેશો. બીજાને ખુશ રાખવું, બીજા જોડે વધારે આશા રાખવી, જીવનને અતીતમાં જીવવું, પોતાને બીજાથી ઓછો માનવો અને બહુ વધારે વિચારવું. બદલી જાઓ સમયના જોડે ને તો પછી સમયને બદલતા શીખો. મજબૂરીને ના દોષ આપો, દરેક સમયમાં ચાલતા શીખો. શ્રીકૃષ્ણ કહે છે, જે રીતે હવા એક દિશામાં નથી રહેતી, સમય સમય પર બદલતી રહે છે, એ જ પ્રકારે વ્યક્તિની કિસ્મત પણ સમય સમય પર બદલતી રહે છે. એટલે સમય ખરાબ છે તો દુઃખી ના થાવ, સારા સમય આવવાની રાહ જોવો, કારણ કે સમય જરૂર બદલાય છે. જેટલી રાહ તમને સમય જોડાવે છે, સમય આવતા તમને એટલું મળશે કે તમે સંભાળી નહીં શકો. તમારી જીવનથી તમે ક્યારેય દુઃખી ના થતા, કારણ કે એવા કેટલાક લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જોવે છે. કોઈપણ અસફળ વ્યક્તિને તમે પૂછશો કે તમે સફળ કેમ નથી, તો એ બે જ કારણ આપશે, એક તો મારી કિસ્મત ખરાબ છે અને બીજું મારી પાસે સમય નથી. કોઈ તમારો ભરોસો તોડે તો એનો આભાર માનજો, કહેજો, કારણ કે આ એ જ લોકો છે જે આપણને શીખવાડે છે કે ભરોસો સમજી વિચારીને કરવો જોઈએ. આપના પોતાના પર વિશ્વાસ કરો. જેમ કે સોનારને સોનું બનાવવું હોય તો એને ઘસવું પડે છે, સોનાને આગમાં સળગાવવું પડે છે, એવી જ રીતે સફળ વ્યક્તિ બનવા માટે અત્યંત નથી, અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી નીકળવું પડે છે. શ્રીકૃષ્ણ કહે છે, તમારા જીવનમાં ખોટો વ્યક્તિ દૂર નહીં થાય તો સારા વ્યક્તિનું આવવાનું નહીં થાય. કોણ શું કરે છે, કેટલું કરે છે, કેવી રીતે કરે છે, એ બધાથી દૂર રહેશો તો ખુશ રહેશો. સમય જરૂર આવે છે, એટલે ધીરજ રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારાથી નફરત કરે છે. ક્યારે મૂર્ખ લોકોથી વિવાદ ન કરશો. મૂર્ખ સાથે વાત કરશો તો તમને જ નુકસાન થશે. એટલા માટે જેટલું બને એટલું મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુથી જ્ઞાન શીખો, પિતાથી સંઘર્ષ શીખો અને માથી સંસ્કાર શીખો. બાકી જે બચે છે એ દુનિયા શીખવાડી જ દે છે. કોઈ કોઈનું નથી ખાતું. જ્યાં જેમના જેટલા દાણા હોય છે, સમય તેને તેની પાસે બોલાવી તેટલું આપી દે છે. બે વસ્તુથી સંસારમાં દરેક સંબંધ તૂટી જાય છે, એક ગેરસમજ અને બીજું વ્યક્તિનો અભિમાન. ભીડ હંમેશા એ જ રસ્તા પર ચાલતી હોય છે જે રસ્તો સહેલો હોય છે, પરંતુ એનો મતલબ એ નથી એ રસ્તો સારો હશે. તમારા રસ્તા તમે જાતે જ નક્કી કરો, કારણ કે તમને તમારાથી વધારે સારું કોઈ નથી ઓળખી શકતું. મનથી વધારે ઉપજાવ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે વસ્તુ પણ રોપી છે તે વધે છે જરૂર, જેમ કે વિચાર હોય, નફરત હોય, ગુસ્સો હોય અથવા પ્રેમ હોય. આનો સીધો સીધો મતલબ એ જ છે કે બીજા કોઈની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અથવા અપમાન વારંવાર આપના લોકોથી જ મળે તો ત્યાંથી હટી જવું વધારે સારું છે. વ્યક્તિનું જીવન એના કર્મો પર ચાલે છે. જેવા એના કર્મ હશે એવું જ એનું જીવન હશે. જે કર્યું છે તે અવશ્ય સામે આવશે, કેમ કે કર્મ કોઈના સગા હોતા નથી. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી દોસ્ત પણ દુશ્મન બની જાય છે અને દુશ્મન પણ દોસ્ત બની જાય છે, કારણ કે સ્વાર્થ બહુ જ બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં એની સુગંધથી ઓળખાય છે, પણ આજ સંસાર ભૂલી જાય છે કે એ ચંદનના ઝાડ સંસારના સૌથી ઝેરીલા સાપ હોય છે. એ માટે બહારથી અત્યંત મીઠા બોલવા વાળા વ્યક્તિ અંદરથી દુશ્મનનો ભાવ પણ રાખી શકે છે. એટલે સમજી વિચારીને કોઈની ઉપર વિશ્વાસ કરવો. જીવન બહુ જ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે. જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન એમની આગળ નમે છે. હાથમાંથી બધું જતું રહે, આ પછી પાછું આવે ત્યારે તેની ખુશી જ કંઈક અલગ હોય છે. રડી રડીને હસવાની મજા જ કંઈક અલગ હોય છે. હારવાનું તો જીવનનો હિસ્સો છે, પરંતુ હારીને જીતવાની મજા જ કંઈક અલગ છે. સારું વ્યક્તિ બનવા માટે કોઈની નકલ કરવી જરૂર નથી, પોતે જ એટલું સારું બનવાનું કે લોકો આપણી નકલ કરે. જીવન એક જ વાર મળે છે, આ વાત ખોટી છે. મોત આપણને એક જ વાર મળે છે, જીવન તો આપણને દરેક દિવસે મળે છે. જે દિવસે તમે તમારા ખુશીના માલિક જાતે બનશો એ દિવસથી તમને કોઈ રડાવી શકે નહીં. તમારી પાસે કોઈ કશું માંગે તો આપી દો, કારણ કે ભગવાને તમને આપવા વાળામાં રાખ્યા છે, માંગવા વાળામાં નહીં. યાદ રાખજો, સારો સમય જોવા માટે ખરાબ સમયને પણ સહન કરવું પડે છે. સેવા બધાને કરો, પણ આશા કોઈની જોડે ન રાખો, કારણ કે સેવાનું મૂલ્ય ભગવાન આપણને છે. હંમેશા એ વસ્તુ પર નજર રાખો જે વસ્તુ તમારે મેળવવાની છે, એ વસ્તુ પર નહીં જે વસ્તુ તમે ગુમાવીને બેઠા છો. અનાજ અને પાણી એનાથી મોટું કોઈ દાન નથી અને માતા પિતાથી મોટું કોઈ દેવતા નથી. જીવનનો બધાથી મોટો ગુરુ મંત્ર એ છે જે તમે તમારી હકીકત કોઈને ના કહેશો. જરૂરતથી વધારે ઇજ્જત અને સમય આપશો તો લોકો તમને મૂર્ખ ક્યારે તમારી પાછળ તમારી વાતો થાય તો તમે ગભરાશો નહીં, કારણ કે વાત એમની જ થાય છે જેમનામાં કોઈ વાત હોય છે. યાદ રાખજો, સફળતા ક્યારે માંગવાથી મળતી નથી, માંગવાથી તો ફક્ત ભીખ જ મળે છે. સફળતા મેળવવા માટે આપણે જાતે મહેનત કરવી પડશે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયાસ કરજો, કારણ કે વ્યક્તિ ઠોકર પહાડોથી નથી ખાતો, પરંતુ નાના નાના પથ્થરોથી ખાય છે. પોતાની ભૂલ માન્યા વગર તમે ક્યારેય સારા વ્યક્તિ બનશો નહીં. આપવાનું શરૂ કરો. આવવાનું જાતે જ આવશે, ઇજ્જત પણ અને દોલત પણ. અહંકારમાં ડૂબેલો વ્યક્તિ ક્યારે પોતાની ભૂલ જોતો નથી, બીજાની ભલામણ જોતો નથી. જીવનમાં જેટલી કઠિન પરિસ્થિતિઓ આવશે તમે એટલા જ મજબૂત બનશો અને તમે જેટલા મજબૂત બનશો જીવન એટલું જ આસાન થતું દેખાશે. આ જ જીવનનો નિયમ છે, યાદ રાખજો. અપમાનનો બદલો લડાઈ કરીને નહીં, સામેવાળાથી વધારે સફળ થઈને લેવાય છે. ખરાબ કરવાનો વિચાર આવે તો આવતીકાલ પર જવા દો અને સારું કરવાનો વિચાર આવે તો આજે જ કરી નાખો. સાથે રહીને જે દગો કરે છે એનાથી મોટો કોઈ દુશ્મન નથી અને જે આપણા મોઢા પર આપની બુરાઈ કરે એનાથી મોટો કોઈ મિત્ર નથી. યાદ રાખજો, સાચું બોલવા વાળા કડવા જરૂર હોય છે પણ વિશ્વાસઘાત નથી કરતા. જવા દો તમારા ખરાબ સમયને, કારણ કે એનો પ્રભાવ આવતીકાલ પર ખરાબ પડશે. જીવન જીવવાના બે નિયમ છે. એક તો તમને જે પસંદ છે એને મેળવવાની કોશિશ કરો અને બીજું જે મળ્યું છે એને પસંદ કરવાની કોશિશ કરો. વસ્તુની કિંમત મળ્યાના પહેલા હોય છે અને વ્યક્તિની કિંમત દૂર થયા પછી હોય છે. મફતમાં તો ફક્ત મા બાપનો પ્રેમ જ મળે છે, બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કશુંક ને કશુંક આપવું જ પડે છે. બેઇજ્જતીનો જવાબ એટલી ઇજ્જતથી આપો કે સામે વળો શર્મિંદા થઈ જાય. તમે જ્યાં સુધી તમારા પોતાની કઠિનાઈ અને સમસ્યાના જિમ્મેદાર બીજાને માનશો ત્યાં સુધી તમે ક્યારેય તમારી સમસ્યા અને કઠિનાઈ નથી હટાવી શકતા. જેટલું બને એટલું સાંભળવાની કોશિશ કરો અને જેટલું બને એટલું ઓછું બોલવાની કોશિશ કરો. એટલા માટે ભગવાને આપણને બે કાન અને એક મોઢું આપ્યું છે. માફ તમે વારંવાર કરો પણ વિશ્વાસ એક જ વાર કરો. તમારા જીવનની સમસ્યા કોઈને કહેશો નહીં, કારણ કે 80% લોકોને કોઈ ફરક પડતો નથી અને 20% લોકો ખુશ થાય છે. તેથી તમે તમારા જીવનની દરેક વાત દરેક જણાને કહેશો નહીં. જીવનમાં સમસ્યા તો દરેકને હોય છે, પણ સમસ્યાનું સમાધાન પણ આપણે જ કરવાનું છે, કોઈ કરવા નથી આવવાનું. હું આશા કરું છું કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. ફરીથી મળીશું એક જ્ઞાનવર્ધક કહાની લઈને. ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.